ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી ત્રીસ વર્ષના લાંબા સમય બાદ શનિ અને બુધનો બનશે દુર્લભ સંયોગ. બે હજાર પચીસ આ ત્રણ રાશિવાળા માટે ખૂબ જ ખુશહાલ રહેશે અને થશે જબરદસ્ત ઉન્નતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ શરૂ થવા હવે ગણતરીના દિવસો બાકી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસમાં શનિ અને બુધના મિલન સાથે એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. જ્યોતિષીય ગણતરી અનુસાર ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શનિ અને બુધ એક સાથે ત્રિ એકાદશ યોગ બનાવવાના છે. આ સિવાય આ ગ્રહો એકબીજાથી સાઠ ડિગ્રી પર વિરાજમાન રહેશે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિ અને બુધ વચ્ચેનો આ દુર્લભ સંયોગ કઈ રાશિ માટે ફાયદાકારક માનવામાં આવે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. નવા વર્ષમાં શનિ અને બુધનો દુર્લભ સંયોગ મેષ રાશિના જાતકો માટે અત્યંત શુભ અને લાભદાયક માનવામાં આવે છે. મેષ રાશિના નોકરિયાત લોકો કાર્યસ્થળ પર મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. અચાનક આર્થિક લાભ થવાની ઘણી પ્રબળ સંભાવનાઓ રહેશે. મેષ રાશિના જાતકો રોગોથી રાહત મળી શકે છે અને વિદ્યાર્થીઓને મોટી સફળતા મળશે. પ્રતિસ્પર્ધી ઉમેદવારોને સારા સમાચાર મળશે. આ સિવાય જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે એવા મેષ રાશિના જાતકો તમને સારા સમાચાર અવશ્ય મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના વ્યક્તિઓને શનિ અને બુધની કૃપા અવશ્ય પ્રાપ્ત થશે. પિતાની સંપત્તિથી તમને લાભ મળી શકે છે. મિલકતને લઈ કોઈ પ્રકારનો વિવાદ હશે અથવા હોય તો તે સમાપ્ત થશે. નવા વર્ષની શરૂઆતમાં આવેલા યાત્રા સુખદ અને લાભદાયી તમારા માટે બનશે. મકર રાશિના જાતકો વેપારમાં રોકાણ પર તમને સારું વળતર મળશે. કાર્યસ્થળ પર કાર્યમાં વાતાવરણ સારું રહેશે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ અને સહકાર પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોને પ્રમોશનનો પણ લાભ મળી શકે છે અને વેપારમાં આર્થિક પ્રગતિ થતી જણાશે. અંતિમ રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, તમારા લાગતા વળગતા જાણીતા મિત્રો, સ્નેહી સંબંધીઓ એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડવા માટે શેર કરજો અને વિડીયોને લાઈક અવશ્ય કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિ અને બુધનું વિશેષ સંયોજન અત્યંત ફાયદાકારક બનવાનું છે. વેપાર કરનારાઓને પૈસા કમાવાની ઘણી તકો મળશે. અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના રહેશે. વેપારમાં આર્થિક પ્રગતિની પ્રબળ તકો બનશે. નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળશે. પરિવારમાં કેટલાક શુભ કાર્ય પૂરા થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વ્યર્થ ખર્ચ પર નિયંત્રણ આવી શકે છે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગણીસ જુલાઈથી ત્રીસ વર્ષના લાંબા સમય બાદ બનનારો શનિ અને બુધનો આ દુર્લભ સંયોગ બે હજાર પચીસના આખા વર્ષમાં મેષ, મકર તથા કુંભ રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે.